vadodara ના સમા વિસ્તાર નજીક આવેલ વેમાલીમાં પ્રાથમિક સુવિધાઓથી વંચિત લોકોએ પાલિકા તંત્ર સામે બાયો ચડાવી તથા આવનારી લોકસભા ઇલેક્શનનું બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. vadodara ના સમા વિસ્તાર નજીક આવેલા વેમાલી ગામમાં આવેલા સોસાયટીના રહેવાસીઓને પ્રાથમિક સુવિધા આપવા vadodara મહાનગરપાલિકાએ કટિબદ્ધતા દર્શાવી હતી, જેમાં પ્રથમ પાણીની જે સમસ્યા હતી તેનું નિવારણ લાવવા પ્રધાનમંત્રી નળ સે જળ યોજના અંતર્ગત અનેકોના ઘરમાં પાણીની સમસ્યા દૂર કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. જેમાં પાણીની પાઇપલાઇનના પહેલા ફેઝમાં નેટવર્કિંગ પૂરું પાડવામાં આવ્યું છે, પણ આજ દિન સુધી બીજા ફેઝમાં નેટવર્કિંગની સાથે પાણીથી લોકો વંચિત રહ્યા છે. તે સમયના તત્કાલીન મેયર નિલેશ રાઠોડ તેમજ સાંસદ રંજનબેન ભટ્ટ તેમજ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ વાલ્વ ખોલવામાં આવ્યો હતો, જેથી નવ લાખ લીટર જેટલું પાણીનું વિતરણ કરવામાં આવશે. પણ વેમાલી ગામમાં રહેતા અનેકો સોસાયટીમાં પાણીની પ્રાથમિક સુવિધા નથી, સાથોસાથ સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તા તેમજ ડ્રેનેજ જેવી સુવિધા ન મળતા વેમાલીમાં રહેતા સોસાયટીના રહેવાસીઓએ પાલિકા તંત્ર તેમજ આવનારી લોકસભા ઇલેક્શનનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. જો તેમની પ્રાથમિક સુવિધાને લઈને માંગણી સ્વીકારવામાં નહીં આવે તો વેમાલીના ગામના લોકો તેમજ સોસાયટી અપાર્ટમેન્ટમાં રહેતા રહેવાસીઓને પાણીની સુવિધા મળી રહે તે માટેની જે કામગીરી કરવામાં આવી છે તેના ઉપર રહેવાસીઓએ શંકા વ્યક્ત કરી વિજિલન્સ તપાસની પણ માંગ કરી છે. હવે જોવાનું રહેશે કે કેટલી વહેલી તકે પાલિકા તંત્ર તેઓને પ્રાથમિક સુવિધાની જેમ પાણી, ડ્રેનેજ, સ્ટ્રીટ લાઇટ, રોડ કરીને આપે છે.
સાંસદ સભ્યને પણ અમે વારંવાર રજૂઆતો કરી અને થાકી ગયા છે લોકો. જ્યાં આગળ દસ મહિના અગાઉ આપણે વાલ મૂકવામાં આવ્યો હતો, એ વાલ પણ બિલકુલ મેન રોડ પર આપે સૌએ જોયેલો છે. અત્યારે ફરી પણ જોઈ શકશો કે એ જ્યાં વાલ મૂકવામાં આવ્યો છે એ રોડથી હાઇટ ઉપર મૂકવામાં આવ્યો છે ને એક્સિડન્ટના ભયંકર બનાવો ત્યાં બની રહ્યા છે. હમણાં ત્રણ દિવસ પહેલાં પણ એક બાઇક સવારને ત્યાં આગળ એક્સિડન્ટ થયો છે. ના તો કોઈ એસીપી સાંભળવા માટે તૈયાર છે ટ્રાફિકવાળા, ના તો તંત્ર સાંભળવા માટે તૈયાર છે, ના કોઈ કોર્પોરેટરને ચૂંટેલા પ્રતિનિધિને આ વિસ્તારમાં આવી અને જનતાની સાથે લોકસંવાદ કરવામાં રસ છે, અમારી સમસ્યાઓને સાંભળવામાં રસ નથી. અને એમને આ વિસ્તારની અંદર અમારી જે વસ્તુ જે વસ્તુની માંગણી છે એ પૂરી પાડવામાં નથી આવતી અને બિનજરૂરી વસ્તુઓની પાછળ એ લોકો રૂપિયા લગાડી અને વારંવાર અમને એવા ટોના મારે છે કે વેમાલીમાં સૌથી વધારે કામ અમે કર્યું છે. ફોર એન એક્ઝામ્પલ આપને આપની જાણકારી માટે કહી દઉં કે વુડા દ્વારા આ વિસ્તારની અંદર બે હજાર પિસ્તાળીસ સુધી સંપૂર્ણપણે જેટલા પણ મકાનો બને એ લોકોને બે હજાર પિસ્તાળીસ સુધી એસટીપી પ્લાન્ટ ત્રણ એમએલડીનો પૂરો પાડવામાં આવ્યો હતો. એ કેપેસિટીથી વુડાએ ઠરાવ કરી અને કામ કરેલું. એ નેટવર્ક વુડાએ કોર્પોરેશનને સુપ્રત કરેલું. તેમ છતાં કોર્પોરેશન આવી અને બાવીસ કરોડનો માતબર ખર્ચો લગાડી અને તેર એમએલડીનું એ એસટીપી પ્લાન્ટની અંદર અપગ્રેડેશન કરી નાખ્યું. મોટાભાગની રકમ એમને પાણીની પાછળ ખર્ચવાની હતી. જો પાણીની અમને સવલત પૂરી પાડી હોત તો એસટીપી પ્લાન્ટનો મતલબ રહેત, પણ જ્યાં પાણી જ નથી અને નેટવર્ક પણ વ્યવસ્થિત નથી, તો એવી કેટલીક બાબતો છે કે છેતાલીસ ગામ પાણી પુરવઠા યોજનાનું પાણી અમને કોર્પોરેશન ઈચ્છત તો અઢી વર્ષ પહેલાં આ વિસ્તારને પાણી પૂરું પાડી શકત, પરંતુ એના માટે પણ આંદોલનો કર્યા પછી એ છેતાલીસ ગામ પાણી પુરવઠા યોજનાનું પાણી અમને કનેક્શન આપવામાં આવ્યું અને આજે ગામને જે પાંચ છ દિવસે પાણી મળતું હતું એ હવે રેગ્યુલર ધોરણે ગામને પાણી મળે છે. હવે માત્ર સોસાયટી વિસ્તારોના પ્રશ્નો છે કે એમને કેવી રીતે પાણી તમે પૂરું પાડી શકો. તો ટેન્ડર કોન્ટ્રાક્ટર્સને એવોર્ડ કરવાના બદલે માનનીય કમિશનરશ્રીના ટેબલ પર ચાર મહિનાથી ધૂળ ખાઈ રહ્યું છે.
અમારે અમે વેમાલીનો વિસ્તાર છે, આજુબાજુની સોસાયટી જેમ કે સુકન સિક્સ છે, સ્નેહ સાનિધ્ય આપ જોઈ રહ્યા છો, પાછળ અમારી રત્નમ સોસાયટી છે. અમે વિરોધ એટલો કર્યો છે કે અહીંયા આગળ પાણી નથી, મેઇન મુદ્દો પાણીનો છે, બીજો છે લાઇટની સમસ્યા છે, ત્રીજો મુદ્દો છે ગટર છે, ચોથો મુદ્દો છે સાફ સફાઈનો. જે અમે લોકોએ એક અમે આની પહેલાં જ્યારે આવવાના હતા ત્યારે એક આ વાધાવરજી આપી હતી, એ લોકોની પાસે સ્વીકારી હતી બી. હવે અમારી પાસે ટેક્સ નાખ્યો, ટેક્સમાં બી એવું કે છે છસો સત્તાવન રૂપિયા તમારા અમે ડિડક્ટ કરી નાખીશું, તો કે અમારી પર એ ઉપકાર નથી કરતા. ત્રણ વર્ષથી અમારી પાસેથી એ લોકો ટેક્સ લે છે, તો ટેક્સને કરે છે શું? સુવિધા આપશે તો અમે ટેક્સ કે બધું આપવા માટે છે. બાકી અમે આ વખતે તો બધા ભેગા થઈ અને ચૂંટણીનો વિરોધ બી કરવાના છે જ, કે નહીં પાણી તો નહીં વોટ. જેમ કે હમણાં બહેનો બી કહેતા હતા એમ અમારા લગભગ અહીંયા આગળ થઈ અને અંદાજિત બારસો મકાન છે જે આટલા વિસ્તારમાં અહીંથી આથી માંડીને એમ, બાકી ઓવરઓલ આખા વેમાલીની અંદર ચારથી પાંચ હજાર મકાન તો છે જ.